અમદાવાદના પ્રવાસીઓની બસને હાલોલ નજીક અકસ્માત નડ્યો, અજગરને બચાવવા જતા ટ્રક અથડાઈ. જાંબુઘોડા અભયારણ્યમાં વન-ડે પિકનિક માણીને અમદાવાદ પરત ફરી રહેલા મહિલા પ્રવાસીઓના ટેમ્પો ટ્રાવેલરને હાલોલ ટોલનાકા નજીક અકસ્માત નડ્યો હતો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અમદાવાદથી આવેલી મહિલા પ્રવાસીઓની ટેમ્પો ટ્રાવેલરને જ્યારે હાલોલ નજીક નેશનલ હાઈવે ઉપરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક એક અજગર રસ્તા પર આવી ચડ્યો હતો. અજગરને બચાવવાના પ્રયાસમાં ટેમ્પો ટ્રાવેલરના ડ્રાઈવરે તાત્કાલિક બ્રેક મારી હતી. જોકે પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલી ટ્રકે પાછળના ભાગે ધડાકાભેર અથડાઈ હતી. ટ્રકની ટક્કર એટલી જોરદાર હતી કે ટેમ્પો ટ્રાવેલરને રોડ પરના ડિવાઈડર પર ચડી જવા પામી હતી. અકસ્માતને પગલે હાઈવે પરના લોકટોળા એકઠા થઈ ગયા હતા અને થોડા સમય માટે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સૌથી અગત્યની વાત એ છે કે અકસ્માત સર્જનાર અજગરને બચાવવા માટે તાત્કાલિક ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી. ટીમે ઘટના સ્થળે પહોંચીને અજગરનું સુરક્ષિત રીતે રેસ્ક્યુ કર્યું હતું અને તેને જંગલમાં સલામત સ્થળે મુક્ત કરવામાં આવ્યો હતો. આ ઘટનાને પગલે હાઈવે પર વન્યજીવોની સુરક્ષા અને વાહન ચાલકોની સાવધાનીના મહત્વ પર ભાર મૂક્યો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODAને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વીડિયો આપણને જોવા મળી રહે. આભાર.